આ મોરાવૈયા જાવ તો આજે કબૂતરને ચણ નાખી. શું કરો અત્યારમાં?
જો નાસ્તો કરી છે, ચાલો.
નાસ્તો કરવા કા?
હમ
અત્યારમાં જો ભાખરી ગરમા ગરમ, સમોસું લાવ્યા.
હમ ચટણી આવે ને એના કારણે.
હા, દિવ્યાની સમોસાને શું કે?
કોને આ કામ થોડુંક વધારી દેવાનું, વહેલા જાગ્યા હતા ગણ કા.
હા, જો કેટલાય દિવસે કામ આવે કા?
હમ
હજી સિઝન ખુલતી નથી.
હમ કહેવાય કે શ્રાવણ મહિનો, તો હજી શ્રાવણ મહિનાના ચાર પાંચ દી વી ગયા, પણ હજી કામનું કાંઈ લેવલ આવ્યું નથી.
હમ લેવલ આવ્યું નથી. અત્યારમાં તો એટલાનો પ્રેસ કર્યો.
હમ
હા, વેપારી ધક્કા આવે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ રહેવાનું. હાલો બધાય ચા નાસ્તો કરવા. અને અમે તો બહુ ઝાઝા ટાઈમે વ્લોગ બનાવી, ક્યારેક પંદર વીસ દી થઈ જાય ને ક્યારેક બે ત્રણ દિવસ થઈ જાય ને ક્યારેક ચાર પાંચ દિવસ થઈ જાય ને આવું બધું થાય કાં?
હમણાં બહાર વ્યવહારિકતાના કામ આવી જાય ને એટલે જવું પડે.
હા, એવું કાંઈક કામ આવી જાય તો આપણે વ્લોગ ન બનાવીએ એકવી, એવું બધું હાલ્યા રાખે. પણ તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો,
ને લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. તો હાલો બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. નાસ્તામાં તો જો કહેવાનું ચા નાસ્તો પણ છે, ચા ભાખરી કા.
હમ
અને ભાખરી જ અત્યારમાં બહુ ભાવે, મને ન ભાવે પણ આને ભાવે, હિરેનના પપ્પાને. તો હાલો આવી જાઓ નાસ્તો કરવા. અને સરસ મજાની ઘીવાળી ભાખરી. એને જો ક્યારનું ચાલુ કરી દીધું નાસ્તો કરવાનું કા?
હા, સાઠ ટકે પગી ગયો.
સાઠ ટકે પગી ગયા, એમાંય સાઠ ટકા આવી ગયા એને.
હમ
સારું, હાલો હું નાસ્તો કરી લઉં. આ મોરાવૈયા જાવ તો કબૂતર નથી આવતા.
હા, વાહે મૂકી.
આજે કબૂતરને ચણ નાખી. સિંગ એ લોકોને ભાવે, મોટા દાણા હોય ને એટલે ઝટપટ બિચારા ચાંચમાં લઈએ કે
હમ અત્યારે પડી છે એટલે નાખી દેવી કેમ?
કા જા બધી આપી દીધી ને.
હમ હા, લઈ લો.
ને અહીંયા ભોળાનાથનું મંદિર છે, સરસ મજાનું, મહાદેવના દર્શન કરવા. આ છે મેલડીમાનું મંદિર, ભોળાનાથનું મંદિર છે. સરસ મજાનો માંડવો બનાવ્યો છે. ચડાવાય.
એમ ઠીક.
આ તો દેવોનો દેવ મહાદેવ છે. આપણીથી આજે છે ને કૂતરા હાટુ નાસ્તો લેતી આવી. તો આ ગાંઠિયા છે, ચકરી થોડી ઘણી છે, આવું બધું છે. ગાંઠિયા લાવીશું. જો હું તો નાસ્તો નથી દેતી, પણ અમારા બાજુમાં ચાંદની બેન છે, આપણે એકવાર વિડીયોમાં આવી ગયેલા છે, એ દેશે એટલે આપણે એને પુણ્યદાન કરવા આપી દઈએ છીએ. અને હું આ મારા પૈસાનું પોતાનું નથી લાવી હો, આ તો અમારે એના દીકરીઓ બધી હોય ને તો એ હવાઈ જાય એટલે ન ખાય, એટલે કાંઈ હાવ એવું મોડું નથી. આમ તો સારું જ છે બધું, પણ એમ કે હાવ નાખી દેવું તો કૂતરાના મોઢે તો જાય એમ, એટલે આપણે આ આ તો જો આટલો નાસ્તો છે આપણે. અને જેને કોઈને દેવો હોય એને છૂટી જ છે કા. તો સરસ મજાના ટોસ છે, કૂતરા દ્રાક્ષ ખાય ને.
એને કોણ બિચારાને દ્રાક્ષ ખવડાવે? જો તો દ્રાક્ષ છે, જેને દેવો હોય એને છૂટી છે. ને અમારા બાજુમાં ઘણું બધું બિચારા ઘરનું પુણ્યદાન એ ઘરનું જ દે છે. આ તો મને ખબર પડી એટલે હું લેતી આવી, બરોબર.